ભરૂચના વાગરામાં હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ પૂરું પાડતી ઐતિહાસિક મોટા મિયા માંગરોળની ગાદી ખાતે તેમજ પાલેજમાં ગુરૂપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગુરૂપૂર્ણિમાના અવસર નિમિત્તે તાલુકા મથક મોટા મિયા માંગરોળ ખાતે આવેલી ઐતિહાસિક મોટા મિયા માંગરોળની ગાદી ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં ખૂબ મોટી સંખ્યામાં અનુયાયીઓ હાજર રહ્યા હતા. કે ગુરુ પ્રત્યેની આસ્થાનો સેતુ મજબૂત કરવાનો સુવર્ણ અવસર એટલે જ ગુરૂપૂર્ણિમા. એકવીસમી સદીની ઝડપમાં ઘણી અગત્યની બાબતોની અવગણના ના થાય તેની કાળજી રાખીએ અને જીવનમાં ગુરુના માર્ગદર્શકનું સાનિધ્ય આવશ્યક છે, જે જીવનને યોગ્ય રાહ બતાવવા ઉપયોગી છે. આજના દિવસે શિષ્યએ ગુરુ તરફથી મળેલા ઉપદેશ સમજી જીવનમાં ઉતારવા જોઈએ. સાથે કન્યા કેળવણી તથા શિક્ષણ પર ખાસ ભાર મૂકી વૃક્ષ વાવવા, વ્યસન મુક્તિ માટે તથા પ્રત્યેક પરિવારમાં સંસ્કાર કેળવવા ખાસ આહવાન કરવામાં આવ્યું હતું.